મહારાષ્ટ્રના માલેગાંવ ડોંગરેલામાં ચાર વર્ષીય માસૂમ બાળક પર બળાત્કાર ગુજારી તેની કરાયેલી ઘાતકી હત્યાના વિરોધમાં સુરતમાં કલેકટર થકી વડાપ્રધાન અને રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપી આરોપીઓ સામે કડક સજાની માંગ કરાઈ હતી. મહારાષ્ટ્રના માલેગાંવ ડોંગેરાલમાં ચાર વર્ષીય માસૂમ બાળા પર બળાત્કાર ગુજારી તેની ઘાતકી હત્યા કરી દેવાતા સમગ્ર દેશમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે સુરતમાં પણ અખિલ ભારતીય સેના દ્વારા સુરત દ્વારા નરાધમ હત્યારાઓને ફાંસી આપવાની માંગ કરાઈ હતી. અખિલ ભારતીય સેના સુરત દ્વારા સુરત કલેક્ટર થકી રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન સહિત ઉચ્ચ અધિકારીઓને સંબોધીને આવેદનપત્ર આપી આરોપીઓ સામે કડક અને વહેલી તકે કાર્યવાહી કરવા માંગ કરાઈ હતી.
જી, મારું નામ ભૂપેન્દ્ર સોનવાણે, અખિલ ભારતીય સેના સુરત જિલ્લા અધ્યક્ષ. આજે અમે સૌ અખિલ ભારતીય સેનાના બેનર તલે અમારી મહિલા વિંગ આજે ઉપસ્થિત છે. આજે અમે જે હાલમાં જે મહારાષ્ટ્ર ખાતે મહારાષ્ટ્રના માલેગાંવ તાલુકાના ડોંગરાળે ગામમાં જે ચાર વર્ષની માસૂમ દીકરી જોડે જે ઘટના ઘટી છે, જે એમનો રેપ કરીને એમને પથ્થર મારીને એમનું મૃત્યુ કરવામાં આવ્યું છે, તે ખરેખર આ સભ્ય સમાજ માટે ખૂબ જ ગંભીર ઘટના છે. તે આવી ઘટના બીજી વખત ના થાય તે માટે અમે માનનીય શ્રી કલેક્ટર, સુરત જિલ્લા કલેક્ટર શ્રી અને મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી, આપણા પ્રધાનમંત્રી શ્રી અને કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી તથા મહારાષ્ટ્ર શાસનને અને અન્ય ઉચ્ચ અધિકારીઓને પ્રાર્થના પત્ર સોંપવા માટે આવી રહ્યા છે. અને અમારી માંગ છે કે કે આવા જે આરોપી છે એમના ઉપર તત્કાલ કાર્યવાહી કરવામાં આવે, તત્કાલ ફાંસી આપવામાં આવે, બીજી વાર આવી કોઈ ઘટના ન બને તે માટે સરકારશ્રીએ નવા કાયદાઓ ઘડવામાં આવે અને અને ફક્ત ને ફક્ત આ બેટી પઢાઓ અને બેટી બચાવવાના નારા કાગળ પર સીમિત ન રાખવામાં આવે. અને મેં સમાજને પણ કહેવા માગું છું કે આ જવાબદારી ફક્ત સરકારની પણ નથી, આપણી પણ પોતાની પણ જવાબદારી બને છે. એટલે સમાજે પણ આગળ આવીને અને બાળકોને પણ શિક્ષણ આપવું જોઈએ. જે સ્કૂલ કોલેજમાં જે બાળકો ભણી રહ્યા છે, નાનપણથી જ જે બેટી છે એ બેટી મા શક્તિ દેવીનો સ્વરૂપ છે, તો બેટીનું માન સન્માન કેવી રીતના જાળવવું તે માટેની એમને ભણવા ભણતરમાં આવવું જોઈએ. અને દરેકે દરેક જે બાળકો ભણતા નથી, જે crime માં આગળ વધી રહ્યા છે, તો તે માટે પણ હું સરકારને વિનંતી કરીશ કે સોશિયલ મીડિયા પર અત્યારે ઘણા લોકો એક્ટિવ છે, તો જે કાયદામાં જે કંઈક પ્રાવધાન છે તે કાયદાની માહિતી સોશિયલ મીડિયા થકી આવા જે આરોપીને મળે અને એમનામાં એક ડર બેસે તેવું કંઈક પ્રાવધાન કરવામાં આવે. જો એવું ના થાય તો સરકારને પ્રાર્થના કરીએ કે આવા આરોપીઓને મહિલાઓના હસ્તક છોડી દેવામાં આવે, તો મહિલા પોતે પોતાની રીતે ન્યાય એમને અપાવી દેશે. જય હિન્દ, જય ભારત, જય શંભુનારાયણ.
મારું નામ કમલબેન પંડરાજ પાટોડે છે. હું ગુજરાતનો સુરત શહેરથી બોલું છું. જો હું અમે એક જ અનુવાદ લઈને આવ્યા છે કે જે મહારાષ્ટ્રમાં જે માલેગાંવ શહેર છે, એમાંથી જો ડોંગરાડે ગાંવ છે, એમાં પેલી નાની છોકરીનો જો બલાત્કાર થયો છે, તો આ છોકરીનો ન્યાય મળવો જોઈએ. અમે અમારે બી ઇન્સાફ જોઈએ.
પ્રધાનમંત્રી શ્રી કહે છે કે ભાઈ, બેટી બચાવો બેટી પઢાઓ, પણ અમારા દેશમાં તો બેટીને જ એવું કરે છે. તો અમને ન્યાય ન્યાય જોઈએ છે, બીજું કંઈ જોતો નથી. જે આરોપી પકડાયો છે એને અમારે ફાંસી જોવાની છે, બસ એટલું છે. એની ફાંસી હોય તો અમારે હવાલે કરી આપો, તો અમે જનતા અમારે હિસાબથી એને ન્યાય અપાઈ દઉં. એટલું જ અમારે અમારા ગૃહમંત્રી ફડણવીસ સાહેબ અને પછી જે મુખ્ય મંત્રી છે એમને કેવું છે કે અમારે ન્યાય જોઈએ છે, બીજું કશું નહીં જોઈએ છે અમારે. બસ ની ન્યાય આપો તો અમારા હિસાબથી અમે જોઈ લેવાના, તમે જનતા પાસે એને હવાલે કરી આપો, બસ એટલું જ અમે અનુદાન આપવા આવે છે. કલેક્ટરશ્રીને અમારી જે વિનંતી છે એ સ્વીકારવામાં આવે.